હાય મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે કોનૅ મસાલા બનાવવાના છે. કોનૅ મસાલા બનાવવા માટે આવી રીતના મેં અમેરિકન મકાઈ લીધી છે. બે મકાઈના ડોળા લઈ અને આવી રીતના દાણા કાઢી લીધા છે. દાણા મસ્ત મજાના સાફ કરી લીધા છે. અંદર આવી રીતના હોય એવી રીતના બધા વાયર બધા કાઢીને પછી સરસ મજાના સાફ કરી લીધા છે અને એકદમ ફટાફટ બની જાય છે. નાના મોટા બધાને મસ્ત લાગે છે. ચલો બનાવવાની રીત ચાલુ કરશું. કોર્ન તો સરસ સાફ થઈ ગયા છે, સરસ મજાના. હવે આપણે બનાવતા પહેલાં આ બનાવતા પહેલાં તમને હું એક વાત કરીશ. આવી રીતના જે દાણા આવે, મકાઈ આવે, મકાઈના અંદર આવી રીતના જે બાલ ટાઈપનું આવે છે એ બધા જ વીણીને કાઢી લેવાના, નહીં તો તમે જ્યારે ખાશો તો તમને મોઢામાં આવશે તો મજા નહીં આવે. એટલે એકદમ સાફ કરી લેવાના આવી રીતે અને પછી બનાવવાનું. ચલો બનાવવાની રીત ચાલુ કરીએ. બીજા જે મસાલા કરું હું તમને બતાવું. બે ચમચી એટલું બટર લીધું છે, બે ચમચી એટલું ઓઇલ ઓઇલ લીધું છે. આપણે તાવડીના અંદર ગરમ મૂકી દીધું છે. બટર ગરમ થઈ ગયું છે. ચપટી રાઈ જીરું નાખું છું. રાઈ જીરું સરસ ફૂટી ગયું છે. અડધી ચમચી હિંગ નાખું છું. કોર્ન નાખું છું. ઘણા લોકો તરીને કરતા હોય છે, પણ હું શેકીને કરું છું, કેમ કે તરવાના અંદર તેલ વધારે આવે એના કરતાં આવી રીતના એકદમ બેસ્ટ બને છે. હું તો ઘણીવાર બનાવું છું, એટલે આ તમારા માટે પણ વીડિયો સરસ મજાનો બનાવી દઉં. હવે આપણે આને બબે મિનિટે ફેરવવાનું છે અને મિનિમમ દસથી બાર મિનિટ સુધી શેકવાનું છે. કલર બી ચેન્જ થાય છે અને મસ્ત મજાના ફૂટે છે, સંતરાઈ રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો કે મસ્ત મજાનો અવાજ આવે છે મકઈ ફૂટવાનો. કલર પણ કેટલો મસ્ત લાગે છે બટરમાં અને ઓઇલ ઓઇલમાં અંદર શેકાય છે. એટલે મેં બટરનો ઓઇલ ઓઇલનો ઉપયોગ કર્યો છે. બટર ઓઇલનો ઉપયોગ ના કરવો હોય, ઓઇલ ઓઇલનો તમે સાદું તેલ જે ખાતો હોય એના અંદર બી બહુ જ મસ્ત બનશે. બહુ જ મસ્ત ફૂટી ગયા છે. દસ મિનિટ જેવું મેં શેકી લીધા છે. એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ નાખું છું. અડધી ચમચી મીઠું નાખું, તમારા સ્વાદ પ્રમાણે નાખવાનું. અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી ચાટ મસાલો મિક્સ કરી લઉં છું. બહુ જ મસ્ત મજાની સુગંધ આવી રહી છે આની. તમે જોઈ શકો કેટલી મસ્ત મજાની ફૂલાઈ ગયા છે. ઘણા લોકો તરીને કરે છે, પણ આવી રીતના બેસ્ટ રહેશે, બહુ જ મસ્ત. આવી રીતે તમારા બાળકોને બનાવીને આપજો, ખરેખર તો બહુ જ ખુશ થઈ જશે. ગેસ ધીમો કર્યો છે, લીંબુ નીકળું છું.
લીંબુથી મસ્ત મજાનું એકદમ ચટપટું લાગશે. મિક્સ કરી લેશું. મેં અડધું લીંબુ નીચવ્યું છે, તમારે આખું નીચવું હોય તો બી તમે નીચવી શકો છો. હવે આપણે અંદર લીલા ધાણા નાખું છું. તો બાળક ના ખાતા હોય તો તમારે નહીં નાખવાના. જોઈ શકો છો કેટલા મસ્ત મજાના દેખાય છે, બહુ જ ફાઇન. હવે આપણે આને ગેસ બંધ કરી દેવાનું છે અને સર્વ કરીશું. તેલ, બટર કે તમે કંઈ પણ વાપરો તો એકદમ માપનું વાપરવાનું, જેથી કરીને વધારે રસા જેવું ના થઈ જાય. તમે જોઈ શકો છો આવી રીતના છૂટા છૂટા જ હોય, એ છૂટા છૂટા સરસ લાગે છે. આપણે તાવડીના અંદર જરા બી તેલ નથી દેખાતું, તમે જોઈ શકો છો. હવે આપણે આને સર્વ કરી દઈશું. બાઉલ લીધું છે. જેટલા સરસ મજાના દેખાય છે ખાવામાં એનાથી બહુ જ મસ્ત લાગશે એમ. થોડી મહેનત લાગે પણ ખરેખર બહુ સરસ લાગે એમ. કોનૅ મસાલા તો સરસ મજાનું રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. બાઉલના અંદર નીકાળી દીધું છે. હવે આપણે સર્વ કરશું. મિત્રો, તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના દેખાય છે, બહુ જ મસ્ત મજાના, બહુ સરસ. મિત્રો, એકવાર તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો. તમારા બાળકો તો ખરેખર બહુ જ ખુશ થઈ જશે. મિત્રો, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. મિત્રો, તમને મારા વીડિયો ગમે તો મને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા માટે તમારા બાળકો માટે સરસ મજાની હું રોજ રોજ નવી નવી ડીશો લઈને આવું. ઓકે મિત્રો, બાય બાય મિત્રો, સી.